ના, મારે નથી જવાનું, હું મરી જાઉં, મરી જાઉં હોય. મારા છોકરાને ફોન કરવા દો. ના.
સંઘવી સાહેબ જે ગુજરાતના ગૃહમંત્રી છે, તેમની બધી ચાલ છે, એની સાથે પ્રશાસન પણ મળેલું છે.
લેડીઝોને આ આ સન્માન કરે છે અને આ સિંદૂર બિંદી કરી અને આ તમે ઘેર ઘેર થાળીઓ ખખડાઈ.
અમને કિડનેપ કરીને લઈ જાય છે. જો અમને કંઈ થયું, જો અમે મરી ગયા, આ અમને મારવાની પણ અમને ઈચ્છા છે. તો હું આપ સબને કહેવા માંગુ છું કે અમે શહીદ થઈ જઈશ, કોઈ વાત નહીં, પણ અમારી શહીદી અમારી શહીદી આડે ન થવી જોઈએ. અંતરિયાળ ઇલાકામાં ક્યાં લઈ જશે અમને ખબર નથી.
ગાંધીનગર સેક્ટર છ સ્થિત સત્યાગ્રહ છાવણી ખાતે આજથી માજી સૈનિકોનું ઉગ્ર અનામત આંદોલન શરૂ થયું છે. તેઓ લાંબા સમયથી સરકાર સામે પોતાની અનામત સંબંધિત માંગણીઓ માટે લડી રહ્યા છે અને હવે તેઓએ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. માજી સૈનિકોનું કહેવું છે કે તેમણે દેશ માટે કરેલી સેવાઓનો યોગ્ય લાભ મળવો જોઈએ. જવાબદાર તંત્રોએ જો તાત્કાલિક કાર્યવાહી ન કરી હોત તો આંદોલન વધુ ઉગ્ર બની શકે. ગાંધીનગર છ સેક્ટર છ સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થયેલ માજી સૈનિકોને ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા સૈનિક અધિકારી મહારેલી કાઢવાનું આયોજન કરાયું છે. આ રેલીને લઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ઉપરાંત ખેતી અને પ્લોટિંગ માટે જમીન, હથિયાર લાયસન્સ અને પગાર રક્ષણ જેવા મુદ્દાઓ પર પણ તેઓ સરકાર સમક્ષ ન્યાયની માંગ કરી રહ્યા છે. સત્યાગ્રહ છાવણીથી નીકળી સચિવાલય જઈ કોબા કમલમ સુધી મહારેલી યોજી હતી.
સાલા બીજી વાત. હા, કોણ મને ફોન કરવા દો ને ભાઈ. ના, અરે ફોન કરવા દો ભાઈ, ફોન કરવા દો. હું બીમાર છું તો તને કોઈ થશે ને, મને કોઈ થશે નહીં. એ જવાબદાર તો મારી દો. હું ભાઈ, હું મારા છોકરાને ફોન કરી દઉં. હા ખાઓ, હા ખાઓ, હા ખાઓ. બધાને નહીં, હું પાકિસ્તાનની નથી, હું અહીંની જ છું. હા ખાઓ, હા ખાઓ પણ અરે હા ખાઓ, હા ખાઓ પણ હા ખાઓ. મને પાણી પીવા દો, મને દવા કરવા દો. હા ખાઓ તો મને દવા પીવા દો. ના, મારે દવા કરવાની છે. ના, મારે નથી જવાનું, હું મરી જાઉં, મરી જાઉં હોય. હું મારા મારા છોકરાને ફોન કરવા દો. ના. અરે તમને શરમ આપી દો આમાં, તમને શરમ આપી દો. અલા મોય શિવા બેસી તમે આ કરો છો. અરે હા ખાતો પણ ભોય પાડો. અરે બોલો, હું કેરીઓની ચાવી છું. આ જુઓ તો ખરા, ફોજી ના આવો. લેડીઝોને આ આ સન્માન કરે છે અને આ સિંદૂર બિંદી કરી અને આ તમે ઘેર ઘેર થાળીઓ ખખડાઈ અને આ તમે ઘેર ઘેર રાષ્ટ્ર ધ્વજ ફરકાયા અને તમે વીનારીઓ પર આ કરવા માટે. ઓ સાલો, તમે મરી જાઓ, મરી જાઓ.
આ ત્રાસ તો પાકિસ્તાનમાં નથી, પાકિસ્તાનમાં પણ આ નથી, પાકિસ્તાનમાં સાલો નથી આવ્યો નિયમ કોઈ જ સાલો ફરવાયોની સરકાર કરી છે. સાલો મરી જાઓ.
જય હિન્દ, ભારત માતા કી જય. હું માજી સૈનિક ગઢવી હરેશભા. આજે આપ જોઈ લ્યો છો, અમને આતંકવાદીને ઘોડી કિડનેપ કરીને ક્યાં લઈ જાય છે એની ખબર નથી. આ હર્ષ સંઘવી સાહેબ જે ગુજરાતના ગૃહમંત્રી છે તેમની બધી ચાલ છે, એની સાથે પ્રશાસન પણ મળેલું છે. તો આપ સૌને કહેવા માંગુ છું કે આ મારો વિડીયો ઓલ ગુજરાતના મીડિયા, ઓલ સારી જગ્યાએ તમારે જ્યાં પણ મેકો ત્યાં જુઓ કે આજ માજી સૈનિકોને આજ જોઈ લ્યો, આજ ગાડીમાં આજે અમે ખાલી વીસ જણા આજે સત્યાગ્રહ છાવણીએ બેઠા છીએ છેલ્લા ત્રેવીસ દિવસથી. તેમ છતાં અમે કોઈ અમારું કોઈ આગળનું પ્લાન નહોતો, કાંઈ નહોતો, અને આજે અમને આ કિડનેપ કરીને લઈ જાય છે. હવે અમને કિડનેપ કરીને લઈ જાય છે, જો અમને કાંઈ થયું, જો અમે મરી ગયા, આ અમને મારવાની પણ અમને ઈચ્છા છે. તો હું આપ સૌને કહેવા માંગુ છું કે અમે શહીદ થઈ જઈશ, કોઈ વાત નહીં, પણ અમારી શહીદી અમારી શહીદી આડે ન થવી જોઈએ. આ જોઈ લ્યો ચહેરા બધાય, અને આ જોઈ લ્યો ગાડી, આ પોલીસની ગાડી જોઈ લ્યો, આજે લઈ જાય છે અમને અંતરિયાળ ઇલાકામાં, ક્યાં લઈ જાય છે અમને ખબર નથી. તો આ ગુજરાતની તમામ અને મારી ફેમિલીને પણ હું કહેવા માંગુ છું કે આ વિડીયો લઈને જાઓ, તમે જ્યાં જાઓ ત્યાં ગૃહમંત્રી સાથે અને ક્યાં બી જાઓ અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવો કે અમારા હસબન્ડો ક્યાં ગયા, અમારા બધા માજી સૈનિક ક્યાં ગયા, આ માટે તમે કિડનેપિંગનો કેસ દાખલ કરો. જય હિન્દ, ભારત માતા કી જય. હિન્દ, ભારત માતા કી જય. આજે અમે તમામ માજી સૈનિક કે જે આજે અમે આજે તિરંગા યાત્રા હતી અમારી, અને બે જ સૂત્ર હતા અમારા તેમાં, ભારત માતા કી જય અને વંદે માતરમ. તે પણ આજે સરકારને નથી ગમતા કે ભાઈ ભારત માતા કી જય ગુજરાતની અંદર મને એવું લાગે છે કે સરકારને નથી ગમતી, આજ એવું સ્પષ્ટ ચિત્ર અમારે સામે આવ્યું છે. તો આજે અમને અઢાર જણા, અમે ટોટલ સોળ અને સોળ માજી સૈનિક અને બે વીર નારીઓ અહીંયા અમને ડિટેન કરીને રાખવામાં આવ્યા છે. તો હું અમારા જે આજે અમે આજ આંદોલનનો અમારો ત્રેવીસમો દિવસ છે અને પ્રતિક ઉપવાસ અમે પણ અમારો શું કહેવાય પંદર તારીખથી પ્રતિક ઉપવાસ ચાલુ છે અમારો. તો ત્રેવીસ ત્રેવીસ દિવસ થઈ ગયા અને અમે ગૃહ મંત્રાલય આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ સાથે વાર્તાલાપ ત્રણ દાન કરી ચૂક્યા છીએ અને બેઠક પણ ઓલ સચિવ, ગુજરાતના સચિવ, ઓલ ભરતી બોર્ડના અધ્યક્ષ સાથે પણ વાતચીત કરી ચૂક્યા છીએ. બે દાન મુખ્યમંત્રી સાહેબને પણ મળી ચૂક્યા છીએ, પણ હજી સુધી અમારો કોઈ નિરાકરણ આવ્યો નથી. જે આ દસ ટકા અનામતનો જે અમારો આંદોલન જે ચાલુ છે, વર્ગ થ્રીમાં દસ ટકા, વર્ગ વનમાં વન વર્ગ વનમાં અને વર્ગ ટુમાં એક ટકો અને વર્ગ ફોરમાં વીસ ટકા. પણ વીસ ટકા તો આજે વર્ગ ફોરની તો કોઈ ભરતી રહી જ નથી. તો હું સરકારને તે પણ કહેવા માંગુ છું, જે જે વીસ ફોરની જે વર્ગ ફોરની જે ભરતી વીસ ટકા છે તે પણ એમાંને જે અમારો દસ ટકાવાળામાં એડ કરી અને વર્ગ થ્રીમાં અમને ત્રીસ ટકા આપવા હું વિનંતી કરું, એ માંગણી છે અમારી. તો આજે અમે છેલ્લા ત્રેવીસ દિવસથી તો અમે આંદોલન કરી છીએ, બેઠા છીએ સત્યાગ્રહ છાવણીએ, અને છેલ્લા અમે ઓલ સચિવાલય કોઈ એવી જગ્યા નથી કે જે જગ્યા અમે ગયા ન હોય. બધાએ પાસે રિક્વેસ્ટ કરી છે, બધી વાત છે કે વાતચીત ચાલે છે, પણ કોઈ આજ આજ દિવસ સુધી કોઈ નિરાકરણ નથી. આજે અમને જ્યાં જઈએ ત્યાં ખાલી ખોખો દેવામાં આવે છે. આ સચિવ પાસે જઈએ તો અહીંયા જાઓ, અહીંયા જાઓ, વાતચીત કરે તો વાતચીતમાં પણ કોઈ નિવાડો આવે તેમ આજ દી સુધી અમને નથી લાગ્યું. અને કાલે અમે જ્યારે મુખ્યમંત્રી સાહેબને મળ્યા ગુજરાતના, તો મુખ્યમંત્રી સાહેબ એમ કહે છે કે એના એના પહેલાં પણ અઠવાડિયા પહેલાં અમે સાહેબને આવેદન આપવા ગયા હતા, તેમને મળ્યા તો સાહેબે કે, અને આજે અમે મળવા ગયા તો સાહેબે કીધું હજી તમે નથી થયું તમને. તો આજ પણ મુખ્યમંત્રીને એ નથી ખબર કે માજી સૈનિકો આટલા દિવસથી બેઠા છે. તો મુખ્યમંત્રી સાહેબને પણ હું વિનંતી કરવા માંગુ છું કે આપને ખબર હોવી જોઈએ કે આપના દેશના માજી સૈનિકો અહીં ગુજરાતના માજી સૈનિકો અહીંયા બેઠા છે, તમારી તમારી ઘરની અંદર બેઠા છે. એક ગૃહમંત્રી ગાંધીનગર એ ઘર છે. તો હું તમામ આપણા ફૌજી માજી સૈનિક અને સિવિલિયનને આ મેસેજ પકડવા માંગુ છું કે જે અમારી માંગણી હતી દસ ટકા અનામતવાળી, એ અમે માંગણીને લઈને જ બેઠા હતા. અને આજે અમે કોઈની સાથે નથી ઘર્ષણ કર્યું કે નથી કાંઈ, તેમ છતાં અમને ત્યાંથી ડિટેન કરી અને શું કહેવાય અહીંયા આપણે મગોડી આપણે ટ્રેનિંગ સેન્ટર સાથે લાવી અને અમને બેસાડી દેવામાં આવ્યા છે એસઆરપી કેમ્પ પાસે. જય હિન્દ, ભારત માતા કી જય.